સોમવારે અને ગુરુવારે અલગ અલગ ફળ ખાઈએ છીએ ને?
હા.
હમ તો મને બધા કહેજો, હું જે પૂછું ને હો. આપણે બધા ફળ જોયેલા જ છે ને?
હા.
દ્રાક્ષ કેવા કલરની હોય?
પોપટી કલરની.
હા, પોપટી એટલે કે લીલો. કયો કલર હોય?
લીલો.
અને કાનો કાનો બોલ્યો પર્પલ, પર્પલ નહીં પણ કાળી, એમ કાળા જેવી હોય. બે જાતની દ્રાક્ષ આવે હો, કાળી પણ હોય અને લીલી પણ હોય. હવે દ્રાક્ષ કેવી લાગે?
ખાટી મીઠી, ખાટી મીઠી.
કેવી લાગે?
ખાટી મીઠી.
દેવાંશ, સીધા બેસો બેટા. દ્રાક્ષ ખાટી મીઠી લાગે, બરોબર. હવે બીજું એક ફળ કહું. બધા કેળું ખાઈએ છીએ ને આપણે?
હા.
કેળામાં છાલ કાઢવી પડે કે એમને એમ ખવાય?
ચાલ કાઢવી પડે.
કાઢવી પડે?
હા.
હે દેવાંશ, કેળું એમનેમ ખવાય?
ના.
હા, છાલ કાઢવી પડે ને?
હા.
પછી બોર, આપણે બોર ખાઈએ છીએ ને?
હા.
તો બોરમાં શું આવે અંદર?
બીયો.
શું આવે?
બીયો.
ઠળિયો. શું કહેવાય? ઠળિયો કાઢવો પડે, ઠળિયો ખવાય.
નહીં.
પછી છે બીજું એક ફ્રૂટ બોલવું હો, દાડમ. દાડમ હોય એની છાલ ખવાય?
ના.
ના ખવાય. દાડમની છાલ કાઢવી પડે. પછી અંદરથી શું નીકળે? નાના નાના દાણા. હવે દાડમના દાણા છે એ ખવાય, પણ છાલ ખવાય? પછી છે નારંગી એટલે કે સંતરા, આપણે ખાઈએ મોસંબી, એની છાલ કાઢવી પડે? હા, એની છાલ ખવાય. અને નારંગી કેવી લાગે?
ખાટી મીઠી.
હા, કેવી લાગે?
ખાટી મીઠી.
ચલો અહીંયા ધ્યાન. પછી આ તમે બધા કેરી ખાધી છે?
હા.
કેરીમાંથી શું નીકળે અંદર?
ગોટો.
ગોટલી. શું કહેવાય?
ગોટો.
એ ખવાય?
ના.
કાચો ના ખવાય, મુખવાસ કરીને ખવાય. કેરીની છાલ ખવાય?
ના.
ના ખવાય.
કોણ બોલ્યું? એને હું
હા, પછી જો હવે સફરજન હોય એની છાલ કેવી હોય? લીછી હોય કે ખડબચડી? લીછી મતલબ આપણને આમ અડવું ગમે. સફરજનની છાલ કેવી હોય? સરસ.
લીચી.
હા, કેવી હોય?
લીચી.
પછી નારંગી એટલે કે સંતરાની છાલ કેવી હોય?
ખડબચડી કેવી હોય? હા, એ બધું આવડવું જોઈએ હો. પછી હા, પછી આપણે સીતાફળ હોય, સીતાફળ એ ખાધું છે બધાએ? તો સીતાફળની અંદર શું આવે નાનું એવું? બીજ આવે, દાણા, બીજ કહેવાય, બીજ. શું આવે? એ બિયા કાઢવા પડે, બિયા ખવાય, બરોબર? ખબર પડી ગઈ બધાને? ચલો, એકવાર બધા તાળી પાડ દો તો.